અલગ અલગ અરજીઓની તપાસ કરી છે અલગ અલગ લોકોને ન્યાય અપાવેલ છે અને આ સત્તર વર્ષના સત્તર મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો મારી જે ટીમ છે એમના થકી મારા પોલીસ સ્ટાફ થકી અને અમારા એસપી સર આઈજી સર એમના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન્સ હતી એ બધી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફૂલફિલ કરી શક્યો છું કે બધા લોકો મારી છું મારા સ્ટાફનો મારા એસપી સરનો મારા આઈજી સરનો મને જે સાવરકુંડલાની રાજુલાની તથા પૂરા અમરેલીની જનતાનો જે પ્રેમ મળ્યો છે જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે જે જે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શક્યો છું અને ઘણા બધા લોકો સુધી અમને પહોંચી શક્યા છે આ કોઈપણ જાતની અમારી કોઈ જગ્યાએ ભૂલ થઈ ગઈ હોય અમારી ઓફિસ તરફથી કે મારા તરફથી તો એ વ્યક્ત કરું છું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈપણ જાતની જે આ બધી ક્ષતિ હોતી એ દૂર કરું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોના હું સારા કામ કરી શકું થેન્ક યુ મચ